સુંદર મજાની કથા છે. બારસના દિવસે શિવજી આવ્યા હતા કનૈયાને મળવા અને ચૌદસના દિવસે પૂતના આવી. પૂતના જે હતી બકાસુરની બેન. પૂતનાનું ઓરિજિનલ નામ છે બકી. બકી એટલે પૂતના, પૂત એટલે પવિત્ર, ના એટલે નથી, જે પવિત્ર નથી એનું નામ છે પૂતના. પૂતના આવી છે ગોકુળની અંદર, ઠાકુરજીને સ્તનપાન કરાવે છે અને એ જ સમયે ઠાકુરજીના સ્તનપાન કરતા કરતા એના પ્રાણ ખેંચી લીધા છે અને જેવા પ્રાણ ખેંચાણા પૂતનાનો ઉદ્ધાર થયો. બોલો પૂતના મરદન ભગવાન
કી જય.
કંસે મોકલેલા અનેક રાક્ષસો એક પછી એક આવે છે. શકટાસુર આવ્યો છે ગાડાના રૂપની અંદર. ભગવાને એક જોરથી લાત મારી, ગાડાને આકાશમાં ફગાવા લાગ્યું. ધડામ કરતા ગાડું નીચે પડ્યું, એની અંદર રહેલો રાક્ષસ, ભગવાને એનો ઉદ્ધાર કર્યો. બોલો શકટાસુર મર્દન
ભગવાન કી જય.
હવે પછીની લીલા બહુ સરસ મજાની છે. એકવાર બન્યું એવું, ભગવાન શ્રી કૃષ્ણ માં યશોદાનું દૂધ પીતા હતા. ગોકુળમાં નંદાલયના બાર ઓસરી આવે ને, ઓસરી, ઓસરીમાં માં યશોદાજી લાલને ખોળામાં લઈ અને દૂધ પીવરાવે છે. કથા સાંભળજો, બહુ સુંદર મજાની છે આ કથા. આજે લાલો એટલો બધો દૂધ પીવે છે, એટલો બધો દૂધ પીવે છે, માં યશોદાને એમ થયું કે મારો લાલો એટલું બધું કેમ દૂધ પીવે છે, મારા લાલાને અપચો થઈ જાય. બસ એ જ સમયે ભગવાને પોતાનું મુખ ખોલ્યું અને જ્યાં ભગવાને મોઢું ખોલ્યું ને તો ઠાકુરજીએ પોતાના મુખમાં માં યશોદાને દેખાડ્યું કે ઘણી બધી પૃથ્વીઓ ભગવાનના મુખની અંદર છે. આનું નામ છે વિશ્વરૂપ દર્શન. આખું જગત ક્યાં છે ભાઈ? તો કે ભગવાનના મુખની અંદર. ભગવાને પોતાના મુખની અંદર અનેક પ્રકારના બ્રહ્માંડોના દર્શન માને કરાવ્યા અને માને કહે છે, હે માં, તારું દૂધ હું એકલો નહોતો પીતો, સમગ્ર સમષ્ટિ બધાને તારું દૂધનો પ્રસાદ આપતો હતો. અને પછી તો બન્યું એવું, કંસે મોકલેલો એક રાક્ષસ આવે છે, એનું નામ છે તૃણાવર્ત. વંટોળિયાના રૂપમાં આવે છે. માં યશોદાજી ઘરના કામમાં બીઝી હતા. એ સમયે ઠાકુરજી સૂતા હતા ઓસરીમાં. વંટોળિયાના રૂપમાં તૃણાવર્તે આવી ઠાકુરજીને ઉપાડ્યા, આકાશ માર્ગમાં લઈ જાય છે. ધીરે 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 વંટોળિયું આકાશમાં જવા લાગ્યું. ઉપર જાતું હતું ત્યાં સુધી તો વાંધો નહોતો વંટોળિયું, પણ આમ મથુરા તરફ આડું ગયું ને એ કનૈયાને ગમ્યું નહીં. કનૈયાએ જોરથી તૃણાવર્તની ડોકી પકડી અને જોરથી ડોકી પકડી અને ત્યાં ને ત્યાં દબાવી દીધી. બન્યું એવું, તૃણાવર્તનો પણ ઉદ્ધાર થયો. બોલો તૃણાવર્ત મર્દન
ભગવાન કી જય.